જીવન પ્રાણ સ્વામી બાપાએ વાતોમાં લખ્યું છે કે જ્યારે ભગવાનનો ભક્ત માનસિક ચિંતામાં આવી જાય, ગાઢ સંકલ્પો થાય, ધ્યાનમાં વિકલ્પો થાય, ત્યારે શું કરવું? તો સ્વામી બાપાએ દ્રષ્ટાંત આપીને વાત કરી કે ઝાડ ઉપર પક્ષી બેઠા હોય, એને ઉડાડવાનું તો શું કરવું પડે? તાલી પાડી ઉચ્ચ સ્વરે સ્વામિનારાયણ મંત્રોનો જાપ કરો ને તો બધા પક્ષી ઉડી જાય. એટલે માનસિક સ્ટ્રેસમાંથી બચવાના ઘણા બધા ઉપાય આપણી પાસે જ છે. એમાં સૌથી ઉપાય સ્વામી બાપાએ શું કીધું? મહામંત્રનો જાપ કરો ને તો ટળી જાય. પણ એ બેઠા પછી એવું લાગે છે કે તમે અહીં બેઠા પછી બધા સ્ટ્રેસમાં આવી ગયા લાગો છો, ચૂપચાપ બેસી ગયા છે બધા. આપણે એમાંથી મુક્ત થવા માટે આવ્યા છે, સ્ટ્રેસમાં આવવા માટે નથી બેઠા. હોલમાં બેઠા છે તો ડિસિપ્લિન અવશ્ય રાખવાની છે, પણ ચિંતામાં બેહવાની કોઈ જરૂર નથી. એટલે અત્યારે ડિપ્રેશનમાં આવી ગયું લાગી રહ્યું છે, એટલે પહેલાં એમાંથી બહાર આવી જઈએ, પછી આગળ વાત કરીએ. તો એના માટે આપણે એવું કરીશું, એક મિનિટ માટે, વધારે નહીં હો, એક મિનિટ માટે સ્વામિનારાયણ મંત્રનો જાપ કરવાનો છે. પણ એ જાપનો અવાજ જે અક્ષરધામની અંદર ઘનશ્યામ મહારાજને, બાપાશ્રીને, સ્વામી બાપાને, સદગુરુ સ્વામી સંભળાવવો જોઈએ કે આપણી હાજરી ત્યાં પુરાય એવી રીતે તાલી સાથે અહીંથી ગવાય. એક મિનિટ માટે બધા એક સાથે ઉચ્ચ સ્વરે ભજન કરવાનું છે.
Swaminarayan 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 Swaminarayan.